સંસ્કૃતિ બચાવો, રાષ્ટ્ર બચાવો આ શીર્ષક હેઠળ એક સેમિનારનું આયોજન ઇન્ડિયન મેડિકલ એસોસિએશન હોલ ખાતે કરવામાં આવ્યું હતું. વડોદરામાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન હોલ ખાતે વિકૃત સામગ્રી બળાત્કારનું મુખ્ય કારણ છે, સંસ્કૃતિ બચાવો, રાષ્ટ્ર બચાવો શીર્ષક હેઠળ એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય વક્તાએ વિકૃત સામગ્રીના પ્રસારને રોકવા માટે કડક પગલાં લેવાની તાત્કાલિક જરૂરિયાત હોવાનું જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું, તે સમાજમાં આજે વિકૃત સામગ્રી બનાવનારાઓ આક્રાંતાઓનું કામ કરી રહ્યા છે. આ સાંસ્કૃતિક આતંકવાદ સામેની લડાઈ છે. સેમિનારમાં તબીબી વ્યવસાયિકો, શિક્ષકો અને સામાજિક કાર્યકરો સહિત વિવિધ ક્ષેત્રોના નિષ્ણાંતો દ્વારા વિકૃત વર્તનના સામાન્યકરણના મનોવૈજ્ઞાનિક અને સામાજિક પરિણામો પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે વિકૃત સામગ્રીના પ્રસારને નિયંત્રિત કરવા માટે કડક પગલાં લેવાની જરૂર હોવાનું પણ તેમણે જણાવ્યું હતું.
મિસ્ટર ઉદયભાઈ માહુરકરજી, જે પોતે ફાઉન્ડર છે આ ઓર્ગેનાઇઝેશનના, જે પોતે former R T I commissioner, Government of ઇન્ડિયાના ફોર્મર કમિશનર હતા, એમના સંયુક્ત પ્રયાસથી આજે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કે ઓટીટી અને સોશિયલ મીડિયા ઉપર જે જે રીતે પરવર્ટેડ કન્ટેન્ટને પીરસવામાં આવી રહ્યા છે વિધાઉટ એની રિસ્ટ્રિક્શન, એના વિરોધમાં એને સપોર્ટ કરવા માટે ઓર્ગેનાઇઝેશનને આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને વિવિધ એસોસિએશન તમામ ભેગા થઈને આ આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરેલું છે.